હલો,
હલો,
સીતારામ બાપુ.
સીતારામ સીતારામ.
બાપુ, એક પ્રશ્ન હતો, પ્રશ્ન કરવા હાટુ તમને ફોન કર્યો.
હા, બોલો બોલો.
બાપુ, અલખ નિરંજન નો અર્થ શું થાય બાપુ?
અલખ નિરંજનનો અર્થ શું થાય એમ?
અલખ નિરંજન.
અલખ અલખ નિરંજનનો અર્થ શું થાય?
હા.
હા, તો ભલે ધ્યાનથી સાંભળજો, બરાબર?
હા.
અલખ નિરંજન આ શબ્દ, બંને શબ્દો મચ્છેન્દ્રનાથ સનાતન ધારાના સંતોના છે અને સનાતન ધર્મની અંદર અલખ નિરંજનની ખૂબ જ મહત્તા છે. હવે અલખ એટલે શું, પહેલાં તો એને આપણે સમજીએ, બરાબર? અલખ, અલખનો મૂળ અર્થ તો થાય લખ એટલે લખવા, વાંચવા, બોલવા અને સાંભળવામાં આવે તેને લખ કહેવાય. અને અલખ જે વાંચવા, સાંભળવા, લખવા કે બોલવાથી ઉપર છે, એ લખવા, વાંચવા, બોલવા, સાંભળવામાં આવતું નથી. માત્ર તે અનુભવવાની ચીજ છે અને અનુભવના ઘરમાં પહોંચવાની આ ચીજ છે. પરંતુ હવે અલખ જે છે તે સ્વયં આત્મા છે. તો આત્માનો અનુભવ કરવો કેમ? તો આત્માનો અનુભવ કરવો કેમ? તો આત્મા અલગ થયો અને અનુભવ કરનાર અલગ થયા. બે વસ્તુ થાય ને, બે વ્યક્તિ થાય. તો આત્મ અનુભવ આપણે બોલીએ છીએ તો બે થાય ને ભાઈ, આત્મ જુદો થયો અને અનુભવ જુદો થયો, અનુભવ કરનાર જુદા થાય ને. પરંતુ આત્મ અવસ્થામાં આવવાનું છે, આત્મ સ્થાનમાં આવવાનું છે, આત્મ સ્વરૂપમાં આવવાનું છે, નિજ સ્વરૂપમાં આવવાનું છે, નિજ નામમાં આવવાનું છે. આત્મ અવસ્થાને પ્રાપ્ત કરવી એનું જ નામ અનુભવ છે. સ્વયં તો સ્વયંનો અનુભવ ન કરી શકે, પરંતુ સ્વયં જે છે એ સ્વયં પોતે પોતાની અવસ્થામાં આવી શકે છે. કારણ કે હું ઘણીવાર કહું છું કે આત્માએ જ આ મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર પ્રગટ કર્યું છે. તો ઘણીવાર હું અંતકરણ પણ કહું છું, બરાબર? સનાતન ધર્મના મત પ્રમાણે અંતકરણ, અંત પ્લસ કરણ થાય છે. હું કેટલા વડી હું બોલ્યો છું. તો આત્માએ કરણ પ્રગટ કર્યું. કરણનો અર્થ ક્રિયા પણ થાય, સાંભળવું પણ થાય, કાન પણ થાય. હું ઘણીવાર એ પણ કહી ચૂક્યો છું. એમાંથી ચિત્ત પ્રગટ થયું, ચિત્તમાંથી મન, મનમાંથી બુદ્ધિ, બુદ્ધિમાંથી અહંકાર. આવી રીતે આ બધું સ્ટેપ બાય સ્ટેપ ઊભું થયું. તો હવે મન, બુદ્ધિ અને અહંકાર એ ચિત્તમાં સમાઈ ગયું એટલે ચિત્ત વધ્યું. ચિત્ત કરણ જે ક્રિયા કરતું હતું ક્રિયામાં આવી ગયું. ચિત્ત હે કરણરૂપી ક્રિયામાં આવી ગયું અને ક્રિયા આત્મામાં સમાઈ ગઈ, મતલબ ક્રિયા બધી બંધ થઈ ગઈ. ક્રિયા સમાપ્ત થઈ ગઈ તો સ્વયં આત્મ સ્વરૂપ. તો મન કહો, બુદ્ધિ કહો, ચિત્ત કહો, અહંકાર કહો, આ સરવાળે એક જ વસ્તુ છે. અને આ બધું આત્મામાં સમાય છે એટલે આત્મ અવસ્થામાં પ્રાપ્ત થઈ ગયા કે નહીં? આપણે આત્મ અવસ્થામાં આવી ગયા કે નહીં? તો અનુભવ કરનારો કોણ? આત્મ અવસ્થાને પ્રાપ્ત કરવાની છે, આત્મ અવસ્થામાં આવવાનું. ઘણા એવું બોલતા હોય છે કે મને આત્મ અનુભવ થયો છે. હે, તો એ અનુભવ કરનાર એને પૂછવું જોઈએ, ખરેખર તને આત્મ અનુભવ થયો હોય તો આત્મા તો જુદો છે, તું અનુભવ કરનારો જુદો થયો, અનુભવ કરનારો કોણ? મોટો પ્રશ્ન છે આ. ખાલી લોકો બોલે છે એમ થયું, બનાવટની વાતો છે કે મને આત્મ અનુભવ થઈ ગયો. તેને ખાલી એટલું પૂછી લેવાનું કે તને આત્મ અનુભવ થઈ ગયો છે, હે, તો આત્મા જુદો થયો, અનુભવ કરનારો જુદો થયો, તો અનુભવ તને થયો કઈ રીતે? કોણે અનુભવ કર્યો અને અનુભવ કરનારો કોણ? એટલે આ ફાલતુની કથળી બકણી છે, લોકોને ફસાવાના ધંધા છે, બીજું કાંઈ નથી.
અને આત્માને ઘણાય સુરતા પણ કહી દે છે, સોમ શબ્દ પણ કહે છે, ચૈતન્ય શક્તિ પણ કહે છે. હે તો ચલો આત્માને આપણે સુરતા માની લ્યો, તો શબ્દ અલગ થયો, શબ્દ દેહથી વિદેહ છે. તો સુરતા શબ્દની અંદર લય થાય, સુરતા શબ્દને સાંભળે એ તો બરાબર છે, કારણ કે શબ્દ અલગ થયો, સુરતા અલગ થઈ, તો સુરતા શબ્દને સાંભળનારી થઈ, બરાબર, શબ્દ અલગ થયો એ તો ઓકે થાય, ફાઇનલ થાય, બરાબર. પરંતુ કોઈ એવું કહેતું હોય કે મને આત્મ અનુભવ થયો, મને પરમાત્મ અનુભવ થયો, હે મને શબ્દ પ્રગટ થઈ ગયો, મેં શબ્દને સાંભળ્યો, હું સર્વ વ્યાપક શબ્દ છું, તો આવું બોલનારો જુદો થયો. એટલે આ બધી લોકોને ફસાવાના ધંધા છે, બીજું કાંઈ નથી. હું ઘણીવાર કહું છું કે આત્મ પરમાત્મ શબ્દનો જેને અનુભવ થઈ જાય, જોતો સાંભળતો બોલતો બંધ થઈ જાય મિત્રો, ત્યાં કાંઈ રહેતું જ નથી. જેવી રીતે કાચબો હાયલો જતો હોય, ચાર પગને એક માથું બહાર, ચાર પગને માથા, ચાર પગને માથું અંદર લઈ લે તો કાચબો ઊભો ન રહી ગયો, ક્રિયા તો બંધ થઈ ગઈ, ક્રિયા બંધ થઈ ગઈ ને, કારણ કે એનો શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ આ પાંચે પાંચ જે એના અંશો હતા, ચાર પગને એક માથું એ અંદર ખેંચી લીધું, એટલે શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ અંદર ખેંચી લીધું, બરાબર. તો એ હાલતો ચાલતો બંધ થઈ ગયો કે નહીં? ક્રિયા પૂરી થઈ ગઈ. તો પછી જેને આત્મ પરમાત્મ શબ્દને જાણી લીધો તો એ બધું બોલવાની ક્રિયા કરે છે, ખાવાની ક્રિયા કરે છે, સુવાની ક્રિયા કરે છે, હરવા ફરવાની ક્રિયા કરે છે, ચેલિયું ચેલા મૂંડવાની ક્રિયા કરે છે, ચેલા પાછા ગુરુ કરવાની ક્રિયા કરે. ચલો ચેલા તો અજ્ઞાન છે, જેને આત્મ પરમાત્મ અનુભવ નથી થયો એ તો ગુરુ કરવાની કદાચ ક્રિયામાં અટવાય, બોલે તો એ વાત જુદી છે કે રખડે ને ધોળે ગુરુ પાછળ, એ તો જુદી છે. પણ જે એવું બોલી રહ્યા છે કે મને આત્મ પરમાત્મ શબ્દનો અનુભવ થઈ ગયો છે, તો એ નવટંકી છે, નાટક છે, ઢોંગ છે, પાખંડ છે, લોકોને ફસાવાના ધંધા છે, વિશેષમાં કાંઈ નથી, બરાબર. આ નોટ કરી લેજો મારી વાતને. કેટલા વડીએ હું બોલ્યો છું, આત્મ પરમાત્મ શબ્દનો જેને અનુભવ થઈ જાય ને, જો તો સાંભળતો બોલતો જ બંધ થઈ જાય મિત્રો. આ નોટ કરજો મારી વાતને. આ અલખ છે, અલખ એ જ આત્મા. અલખને સુરતા કેવી રીતે તમે કહી શકો? અને નિરંજન, તો અલખનો અર્થ છે મિત્ર આત્મા, અને નિરંજનનો અર્થ છે પરમાત્મા. ની પ્લસ રંજન, ની મતલબ નહીં, રંજન મતલબ રૂપ, જેનું કોઈ રૂપ છે નહીં. આ તો આત્મ સ્વરૂપ આપણે બોલીએ છીએ, પણ આત્મ સ્વ પ્લસ રૂપ, આત્મા અને સ્વ એ પોતે થાય, પણ રૂપ એટલે એનું કોઈ રૂપ નથી.
તો નિરંજન જેનું કોઈ રૂપ નથી, રંગ નથી, રૂપ નથી, ની પ્લસ રન નિરંજન, જે કોઈથી અંજાતો નથી. કેટલાય ઓડિયોમાં મેં કીધું છે, જે વિષય વાસનાઓથી ઉપર છે, બધા આત્માઓથી ઉપર છે, એ નિરંજન પરમાત્મા છે. અને અલખ એ આત્મા છે. તો આત્માને અહીંયા અલખ સમજો અને નિરંજનને પરમાત્મા સમજો, બરાબર? તો આ છે સત્ય હકીકત. અલખ નિરંજન એ શબ્દ સર્વશ્રેષ્ઠ છે. અલખ નિરંજન એ જ આત્મ પરમાત્મ છે બંને. હે, હવે લોકો અત્યારે શું વાત કરવી મારે? ચલો, જે કાંઈ કરતા હોય તે ધીરે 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 બધાની પોલ ખુલવાની જ છે. હે, જેને જેને પાખંડ ચલાવ્યું છે, જેને જેને લોકોને ઠગ્યા છે, ધૂથા છે, એકના એક દિવસ તો પાખંડનો પર્દાફાશ થવાનો જ છે, બરાબર? અને કદાચ પર્દાફાશ થાય થાય એ પહેલાં મરી જાય તો એ પરમાત્મા પાસે તો એનો હિસાબ કિતાબ થવાનો જ છે. કારણ કે કરેલા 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 કર્મના બદલા સૌને નડે છે, અંત્ય સૌને નડે છે. કર્મના કરેલા બદલા ભોગવવા રે પડે, અંત્ય સૌને નડે છે. તો મિત્રો, કરેલા જે પાપ કર્મના કરેલા કર્મોના બદલા ભરવા પડે, સત્કર્મના બદલા ભરવા પડે. સત્કર્મથી સુખ શાંતિ મળે ને અસત પાપ કર્મથી દુઃખ મળે, બરાબર? પણ પાપ કર્મ સત્કર્મથી ઉપર ઉઠી જવાનું છે. હે, અકર્તામાં આવી જાઓ, નિષ્કામ ભાવે બધું કરતા રહ્યો, વિશેષમાં કાંઈ નથી. તો મિત્રો, અલખનો અર્થ આત્મા થાય, નિરંજન નિરંજનનો અર્થ પરમાત્મા થાય છે, બરાબર? તો હવે તમે કાંઈ બોલશો નહીં, બરાબર? તો અલખ નિરંજન ગુરુ મત્સ્યેન્દ્રનાથની જય, ગુરુ ગોરખનાથની જય, સત્ય સનાતન ધર્મની જય.